નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ તારીખ 21/8/2024ના રોજ વિશ્વ ઉદ્યોગ સાહસિકતા દિવસ 2024ની દિને સૌરાષ્ટ્ર જ્ઞાનપીઠ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ બરવાળામાં પ્રોફેસર ડોક્ટર આરજી ભુવાના અધ્યક્ષ સ્થાને અને પ્રોફેસર ડોક્ટર કેવી ગજેરાના માર્ગદર્શન નીચે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે જેઓ હાલ ઉદ્યોગ સાહસિકો છે, તેઓએ પોતાના અનુભવ અને પોતે કઈ રીતે સફળ થયા તેની માહિતી આપી હતી, જેનાથી વર્તમાન વિદ્યાર્થીઓને ઉદ્યોગ સાહસિક બનવા પ્રેરણા મળી આવી હતી. વિશ્વ ઉદ્યોગ સાહસિકતા દિવસની ઉજવણી અંતર્ગત કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને પ્રોફેસર ડોક્ટર આરજી ભુવાએ વિદ્યાર્થીઓને પ્રેરણાસભર સંદેશ આપતા કહ્યું કે સાહસિક બનો, પરિશ્રમ કરો, સફળતા અવશ્ય મળશે. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે જેઓ હાલ ઉદ્યોગ સાહસિકો છે, 7 દિવસ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવામાં સ્ટાફ મિત્રોનો સહયોગ રહ્યો. કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર જી કાવાણીએ કરેલ. કાર્યક્રમના અંતે પ્રોફેસર ડોક્ટર વિજય રામાણીએ આભાર વિધિ કરેલ.